ખેરાલુ શહેર અને તાલુકા કોંગ્રેસની કાર્યકર્તાઓની મિટિંગ યોજાઈ. મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હસમુખભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાઈ મિટિંગ. પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી મુકેશભાઈ દેસાઈ, પીસી ડેલિગેટ બાબુજી ઠાકોર સહિત ઉપસ્થિત રહ્યા. ખેરાલુ તાલુકા કોંગ્રેસ પ્રમુખ રણજીતસિંહ પરમારે સૌને આવકાર્યા. કોંગ્રેસ તરફથી અમદાવાદ ખાતે મિટિંગ યોજાનાર છે તે અંગે માહિતી આપવામાં આવી. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા. પ્રથમ વખત મહિલાઓ કોંગ્રેસની મિટિંગમાં જોવા મળી. ખેરાલુ કોંગ્રેસના આગેવાનોએ વક્તવ્ય આપ્યા. હસમુખભાઈ ચૌધરીએ કોંગ્રેસના કાર્યકરોને અવાજ ઉઠાવવાવાળા બનો તેવી સલાહ આપી. શહેર પ્રમુખ વિજય ચૌધરી અને ખાલિદ આરજની ટીમ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
ખેરાલુ તાલુકા અને શહેરની વિસ્તૃત કારોબારી હતી, જેમાં તાજેતરમાં થયેલ નગરપાલિકાની ચૂંટણીમાં જે અમારા ઉમેદવારો લડ્યા હતા તેમને પણ સન્માનવામાં આવ્યા, સાથે જીતેલા સાતે સાત ઉમેદવારનું સન્માન કરવામાં આવ્યું. આ સાથે આગામી સમયમાં સંગઠન મજબૂત બનાવવા તાલુકા અને શહેરમાં વિવિધ પદો પર જ્યાં જ્યાં ચિહ્નિત કરી અને યોગ્ય પદાધિકારીઓની નિમણૂક બાબતે અને સંગઠનનું કામ લોકો સુધી લઈ જવા માટે જે કોંગ્રેસ પાર્ટીની વિચારધારા છે અને સરકારની જે નિષ્ફળતાઓ છે તે લોક સુધી પહોંચે તે બાબતે દરેક કાર્યકર્તાઓ આ વાત લઈ ગામે ગામ, શેરીએ શેરીએ, મોહલ્લે મોહલ્લે જાય તે માટેનો અનુરોધ કરવા માટે આજની મિટિંગ મળી હતી.
આગામી કેવા કાર્યક્રમો આપી અને કોંગ્રેસને મજબૂત કરાશે?
આગામી સમયમાં મંચસ્થ સૌ અમારા આગેવાનોએ જે વાત કરી તે પ્રમાણે કોઈ પણ ગામનો પ્રશ્ન હોય, પાણીનો પ્રશ્ન હોય, ગંદા પાણીના નિકાલનો પ્રશ્ન હોય અથવા રોડ રસ્તાનો પ્રશ્ન હોય, તે બાબતે જે તે સક્ષમ અધિકારી સમક્ષ એની રજૂઆત કરવી, આવેદનપત્ર આપવું, લેખિતમાં જાણ કરવી અને છતાંય કામ ન થાય તો ધરણા સુધી પણ કાર્યક્રમો આપવા અને આવતા ભાજપના જે પણ પદાધિકારીઓ છે જે ગામમાં આવે ત્યારે એમને પણ પ્રશ્ન કરવો કે સાહેબ, 2 વર્ષ થયા, 5 વર્ષ થયા, આ રજૂઆતો થઈ છે, તો આ પ્રજાને આટલી હાલાકી પડે છે, તો આપ શું કરી રહ્યા છો, તેવા પ્રશ્નો પણ કરવા પડશે. એટલે આગામી સમયમાં કોંગ્રેસનો કાર્યકર મજબૂત થઈ અને ગામે ગામ, શેરીએ શેરીએ, મોહલ્લે મોહલ્લે લોકોના પ્રશ્નો ઉઠાવી અને યોગ્ય જગ્યાએ એની રજૂઆત કરી અને કામનો નિવેડો આવે તે તરફ પ્રયાસ કરશે.